પણ દૂધ ગોરસના દૂધ ગોરસના દુધાણા હર મહિમા ગણ તો નહીં પાર, પણ ઘૂમે ઘૂમે વલોણા ઘેર ઘેર, અરે રે ઈ તો મારો રબારી સમાજ.
બ્રાહ્મણને હોની બે કામે ગયા રળવા. ઘણો સમય સુધી હું તને કહું કે રળ્યા. પછી હોની ઘરે આવતો હતો એટલે બ્રાહ્મણે કીધું કે આ ચાર ઝીંડુ રતન છે ને એ આ મારા ઘરે જ બાઈને આપજો ભાઈ. કે ભલે. હવે હોનીએ ઘરે આવી અને ચારસો ખોટા સાક્ષી ઊભા કર્યા અને ખોટા મોતી લઈ અને ઝીંડુ રતનને બદલે બાઈને આપ્યા. એ બાઈને તો કાંઈ ખબર નહોતી. જ્યારે બ્રાહ્મણ ઘરે આવ્યો ત્યારે પૂછ્યું કે મેં ઓલા ચાર ઝીંડુ રતન આપ્યા હતા એમાંથી કાંઈ વટાવ્યા છે? કે નહીં, મને ઝીંડુ રતન આપ્યા નથી, મને તો જો આ આપ્યા છે. એ હોનીને બોલાવ્યો. હોની કે મેં ઝીંડુ રતન આપ્યા છે. કે એની ખાતરી હું કે ઓલા સાક્ષી જે ખોટા ઊભા કરેલા હતા એ કે મારા ચાર સાક્ષી છે. કે બોલાય. એને બોલાવ્યા કે હા, એને ઝીંડુ રતન ચારી આપી દીધા. હવે બ્રાહ્મણને કહ્યું બાઈ કે નહીં, મને મળ્યા નથી. બ્રાહ્મણ કે તો છું હું. આ મામલો ગયો રાજા પાસે. રાજાજીને કે હવે તમે આનો ગમે તોડ ઉતારો. આ બ્રાહ્મણ કે મેં ઝીંડુ રતન આપ્યા એ મારી ઘરવાળીને આપ્યા નથી. ઓલી હોનીને ચાર સાક્ષી કે નહીં, અમારી હરુભરુમાં આપી દીધા છે. રાજા કે પણ ચાર સાક્ષી બોલે, હોની કહે છે, તો મારે એને કઈ રીતે કહેવું કે ત્યાં નથી આપ્યા એમ, અને એનો દંડ કરવો. બ્રાહ્મણને એમ થયું કે આ રાજમાં તો આવો જ ન્યાય કાંઈ હરખો થાય એવું નથી. પોતે હાલી નીકળ્યો. બાયુને છોકરાને રોતા રહ દળતા. હવે આ ગોવાળિયા માલ સાધતા સાધતા વિક્રમનું સિંહાસન ન્યા હું રમે રમે. એમાં એક રાજા થાય, બીજા હું પ્રધાન થાય, બીજા જે ગોવાળિયા બે એની કંસારી ભરે અને રાજા જે જેને હું તને કહું ભૂલ કે ઓલું હોય એનો તોડ ઉતારે, કોઈનો ઠપકો થઈ હોય તો એનો ન્યાય સર ન્યાય તોડે. હવે એમાં આ બ્રાહ્મણ બ્રાહ્મણી નીકળ્યા ને રોતા જાય. એટલે કીધું ઓલાને પાછા વાળો શું કામ રોતા જાય છે?
એટલે કીધું કે તમને અમારા રાજાજી બોલાવે. ત્યારે એમ થયું કે આ તો ગોવાળિયા બિચારા, હા શું કરે, એની પાસે જઈને શું કરીએ? તો પાછા ન વળ્યા તો વળી પાછા ફરીને મોકલ્યા કે હા બોલાવો અહીંયા, એ ક્યાં જાય છે, શું દુઃખ છે? અને રાજા જેવો જ હુકમ કરે ગોવાળિયો બેઠો બેઠો. બ્રાહ્મણને લાવ્યા, કેમ શું છે, કેમ રોતા જાવ છો? કે ભાઈ અમારી માથે દખ પડ્યું. કે નહીં એની વાત કરો, આગળ એનો ન્યાય ઉતારીએ. એને એમ થયું કે આ શું ગોવાળિયા ન્યાય ઉતારશે? કે નહીં વાત કરો કે મેં ચાર ઝીંડુ રતન હોની હારે મોકલ્યા હતા અને હોનીને કીધું હતું દેજે, મારી ઘરવાળી કહે છે કે ઝીંડુ રતન આપ્યા નથી, અને હોની કહે છે મેં આપ્યા, ચાર સાક્ષી એને પણ બોલાવી ઊભા કર્યા છે ખોટા. એટલે રાજા પણ મૂંઝાઈ ગયા, આ કોયડાનો ઉકેલ કોઈથી આવતો નથી. તેમ આપણે પણ રાજાને શું કહીએ? એ કહે છે કે પણ આનો કોઈ સાક્ષી પુરાવો નથી, ચાર જણા આના સાક્ષી છે, હોની કહે છે મેં આપી દીધા. કેમ કે કે જાઓ બોલાવો એ હોનીને ચાર સાક્ષીને બોલાવો. ચારે સાક્ષીને હોનીને બોલાવ્યા. આને ઝીંડું રતન તમને આપ્યા હતા? કે હા. તમે એની ઘરવાળાને આપી દીધા? કે હા. કેવા હતા? કે આવા. શારે ફારફેરવાળા હતા કે શારી હરખા હતા? કે શારી હરખા, એક હરખા જ હતા. હા ઠીક, બેહો. હાલો એક ઉગમણો જાઓ, એક જણો એની હારે જાઓ, જેવું ઝીંડું રતન હોય એવું તમે ગમે એ આકાર કરીને લાવો, ગારાનો કરો, પાણાનો કરો. એકને આથમણો મોકલ્યો, જાઓ તું ન્યા જઈને કરીને લાય. એકને દરિયાદો મોકલ્યો, ન્યા જઈને કરીને લાય. એકને ગોતરાદો મોકલ્યો. હવે ત્યારે હું તો નોખી નોખી દેશી ગયા. હવે ઓલો કેવો આકાર કરીને લાવે એ શું ખબર? કોઈએ ગોળ બનાવ્યો તો કોઈએ ચાર ખૂણાળું, તો કોઈએ ત્રણ ખૂણાળું, તો કોઈ એક હાટીકા જેવું ચારે બનાવી લાવ્યા. કેટલા આવ્યા તમે ચારે? હા. તો એ ઝીંડું એણે આપ્યા એ ચારે એક હરખા જ હતા ને? કા લાવો જઈ તમે કેવા ઝીંડું તમે જોયા છે? ત્યાં ઓલે એક ગોળ દેખાઈ ગયો, ત્યાં ઓલે એક ચાર ખૂણાળું, એમ ચારેના નોખા નોખા. એ કે ઉતરેલ મારી નહીં નાવ. ચારે ઝીંડું તને કહો છો ને હરખા હતા ને તમે કહો અમારી સાક્ષીમાં આપ્યા, તો આ ચારે કેમ જુદા જુદા બનાવી લેવા?
જાય ન બોલાય વાત તમારે.
ખોટી ના છો તમે.
હાલો કાઢવાના ઝીંડુ રતન. એના ઝીંડુ રતન કઢાવી અને બ્રાહ્મણને અપાવ્યા અને હોનીને અને ઓલાને સજા કરી અને રાજાજીને કીધું કે રાજાજી, આ કોયડો આ ગોવાળિયાએ ઉકેલ્યો ભાઈ. એ રીતે હું તને એનો વાંધો પાર પાડ્યો. પણ પછી ન્યાય સિંહાસનેથી હેઠા ઉતરે એટલે પછી કાંઈ દેશ ન હોય. પછી માણસો એને ખોદાયું કે રાજા વીર વિક્રમનું સિંહાસન નીકળ્યું હતું ટૂંકામાં. એટલે એ છે.